નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને લઈને નરસિંહ રાવે હોશ ઉડાવી નાખે એવી ભવિષ્યવાણી કરી છે પાકિસ્તાનને લઈને નરસિંહ રાવે શું કહ્યું છે શું ઇસ્લામ ઉપર ખતરો અમર રાઈ રહ્યો છે શું ઇસ્લામ જ ઈસ્લામના ખાત્માનું કારણ બનશે અને કેવી રીતે આખી દુનિયાભરમાં સનાતન ધર્મની ગુંજ સંભળાશે અને શું યોગી આદિત્યનાથ હશે ભારતના આગળના પ્રધાનમંત્રી આખરે કેવી રીતે પીએમ નરેન્દ્ર મોદીજી બે હજાર ચોવીસની ચૂંટણી જીતી ચૂક્યા છે આમ છતાં પણ આવનારા સમયમાં એ પ્રધાનમંત્રી નહીં રહે તો ચાલો મિત્રો બધા પ્રશ્નોના જવાબ વિસ્તારથી જાણવાની કોશિશ કરીએ વિડીયો ખૂબ જ ખાસ છે માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો એક સમય હતો જ્યારે રૂસના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતન આખી દુનિયાના સૌથી લોક લાડીલા નેતા હતા સૌથી મજબૂત અને શક્તિશાળી નેતા ગણવામાં આવતા હતા પણ આજની તારીખમાં આ સમય છે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીનો નરેન્દ્ર મોદી આજે એવી હસ્તી બની ચૂક્યા છે કે જેમના પ્રશંસક અને આલોચક બંનેની સંખ્યા ખૂબ જ વધારે છે નરેન્દ્ર મોદીજીને આજે આખી દુનિયામાં પસંદ કરવામાં આવે છે આખા વિશ્વભરમાં નરેન્દ્ર મોદીજીની લોકપ્રિયતા લગાતાર વધતી જ જઈ રહી છે વિશ્વપટલ ઉપર ભારત અને હિન્દુ ધર્મને અસલી ઓળખાણ અપાવવામાં એક મોટો હાથ નરેન્દ્ર મોદીજીનો પણ રહ્યો છે આ નરેન્દ્ર મોદીજીનો વર્ચસ્વ જે છે કે ભારતને આવનારા સમયમાં વિશ્વ ગુરુ તરીકે જોવામાં આવી રહ્યો છે મિત્રો કદાચ તમે નહીં જાણતા હોય પણ અમેરિકામાં રહેવાવાળા રાવ પોતાની ભવિષ્યવાણી અને પોતાના આધ્યાત્મિક જ્ઞાન માટે આખી દુનિયામાં આજે ફેમસ છે નરસિંહ રાવે આઈઆઈટી મદ્રાસથી પોતાની એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરી છે અને આ ટેકનોલોજીની સાથે સાથે સંસ્કૃત અને હિન્દીના એક મોટા વિદ્વાન માનવામાં આવે છે સાથે સાથે આ જ્યોતિષી વિજ્ઞાનના પણ વિજ્ઞાતા છે અને પોતાના જ્યોતિષી જ્ઞાનના ચાલતા એમણે એક એપ પણ લોન્ચ કર્યું છે જેનું નામ છે જગન્નાથ હોરા આજે મિત્રો રાવ જેવા લોકોના કારણે જ અમેરિકા જેવા દેશોમાં પણ હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે એમણે ના તો ખાલી ઘણા બધા વિદેશીઓને સનાતન સાથે જોડવાનું કામ કર્યું છે પણ સનાતન ધર્મની શક્તિ અને પવિત્રતાથી લોકોને રૂબરૂ પણ કરાવ્યો છે નરસિંહ રાવજીએ હમણાં સુધી ઘણી એવી ભવિષ્યવાણીઓ કરી છે જે એકદમ સટીક સાબિત થઈ છે વર્ષ બે હજાર ચોવીસમાં નરેન્દ્ર મોદીજીને લઈને પણ નરસિંહ રાવે ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી જેમકે વર્ષ બે હજાર ચોવીસમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી જ ભારત દેશના પ્રધાનમંત્રી બનશે અને આ ભવિષ્યવાણી પૂરી રીતે સાચી સાબિત થઈ ચૂકી છે આગળ એમને જણાવ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ ભારત માટે સફળતા અને અસફળતાઓથી ભરેલો વર્ષ રહેશે ચોવીસમાં ભારત દેશ સફળતાની નવી સીડીઓ ચડવાની કોશિશ કરશે ત્યાં જ ઘણી બધી વિદેશી તાકતો અને ઘણી બધી ભારત દેશની અંદરની તાકતો એને પાછળ ખીંચવાની પણ કોશિશ કરશે સાથે ઘણા બધા નવા કામોમાં આપણા ભારત દેશને અસફળતાનો સામનો પણ આ ફેરે કરવું પડી શકે છે આ સમય દરમિયાન સત્તાધારી બીજેપીને ઘણી બધી મુસીબતોનો સામનો કરવો પડી શકે છે અરાજક તત્વો પણ પોતાના ષડયંત્રમાં કામયાબ થઈ શકે છે ભારત દેશમાં આતંકવાદી ગતિવિધિઓ વધી શકે છે અને સાથે સાથે ભારત દેશમાં આંતરિક દુશ્મનોની સાજિશ પણ થઈ શકે છે બીજેપીની સત્તા ઉપર પણ ખતરો થશે પણ ફરી એકવાર બીજેપી બધાને હરાવી અને બે હજાર ઓગણત્રીસમાં પણ સત્તા સંભાળશે વાત કરીએ બે હજાર ચોવીસની ચૂંટણી વિશે એમણે શું જણાવ્યું હતું તો એમણે જણાવ્યું હતું કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર નરેન્દ્ર મોદી જ ભારત દેશના પ્રધાનમંત્રી બનશે અહીંયા સુધી તો આ સાચું થઈ ગયું પણ આગળ એમણે કહ્યું છે કે આવનારા સમયમાં પીએમ નરેન્દ્ર મોદી પોતાનો કાર્યકાળ પૂરો નહીં કરી શકે અને યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી કાર્યકાળના અધ વચ્ચે જ સત્તાની ચાવી દિત્યનાથ ને આપી શકે છે અને યોગી આવ્યા પછી બીજેપી નરેન્દ્ર મોદીજી પોતાનો ત્રીજો કાર્યકાળ અધૂરો છોડી દેશે અને સ્વેચ્છાથી ભારતની કમાન એક યોગીના હાથમાં આપી દેશે પ્રધાનમંત્રી પદ છોડ્યા પછી નરેન્દ્ર મોદીજી કાં તો રાષ્ટ્રપતિ પદ સંભાળશે અને ના તો પછી આધ્યાત્મિક દુનિયામાં પોતાની નવી ઓળખાણ બનાવી શકે છે મિત્રો અહીંયા યોગી પુરુષ કોઈ નહીં પણ યોગી આદિત્યનાથ હોય શકે છે જે વર્તમાનમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીનો પદ સંભાળી રહ્યા છે જે સંસારિક જીવનથી દૂર આધ્યાત્મિક અને રાજનીતિની દુનિયામાં પોતાની પકડ બનાવીને બેઠા છે અને આના કારણે યોગી આદિત્યનાથને દેશના ઘણા બધા લોકો પસંદ પણ કરે છે અને ઘણા બધા લોકો યોગી આદિત્યનાથને આવનારા સમયમાં દેશના પ્રધાનમંત્રી તરીકે જોવા પણ માંગે છે અને નરસિંહ રાવજીના અનુસાર જો આવનારા સમયમાં યોગી આદિત્યનાથ ભારત દેશના પ્રધાનમંત્રી બને છે તો વિપક્ષની ગેંગ માટે ખૂબ જ વધારે મુશ્કેલ થવાનું છે કારણ કે મિત્રો પછી યોગી આદિત્યનાથના આવ્યા પછી ભારતની રાજનીતિમાંથી બીજેપીને હટાવવું લગભગ દસ આગળના દસ પંદર વર્ષો સુધી એકદમ મુશ્કેલ કાર્ય બની જશે પણ આવનારા સમયમાં ભારત દેશની સત્તા કોના હાથમાં હશે એ તો આવનારો ભવિષ્ય જ આપણને જણાવશે નરસિંહ રાવે ખાલી નરેન્દ્ર મોદીજીને લઈને જ ભવિષ્યવાણી નથી કરી પણ ભારતના પાડોશી દેશ પાકિસ્તાન અને બીજા અન્ય ઘણા મુદ્દાઓ ઉપર પણ ઉપર પણ પોતાની રાય આપી છે જેમ કે જો પાકિસ્તાન ઉપર કરવામાં આવેલી એમની ભવિષ્યવાણીઓને આપણે જોઈએ તો બે હજાર ચોવીસના અંત આવતા આવતા પાકિસ્તાનના ટુકડા થઈ જશે પીઓકે ફરી એકવાર ભારતમાં એન્ટ્રી કરી શકે છે ભારતમાં વાપસી કરી શકે છે ત્યાં જ આવનારા યુદ્ધમાં ભારત અને ઇઝરાયલ વિશ્વ શક્તિની રીતે આગળ આવી શકે છે મિત્રો અહીંયા પાકિસ્તાનના હાલત વર્તમાન સમયમાં કેવી રીતના છે આ તો આપણે બધા જાણીએ છીએ આ કોઈનાથી સંતાયેલી વાત નથી ત્યાંના લોકો અને ત્યાંની સરકાર કેવા ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છે આ વાત બધા લોકો જાણે છે ત્યાં જ હવે પાકિસ્તાનમાં આતંકવાદી ગતિવિધિઓ પણ પગ પસારો કરી રહી છે અને જો આવનારા સમયમાં આવું ચાલતું રહ્યું તો નરસિંહા રાવની પાકિસ્તાનના ટુકડા ટુકડા થવાની ભવિષ્યવાણી પૂરી રીતે સાચી સાબિત થઈ જશે અને મિત્રો જો આપણે આનું ઉદાહરણ જોઈએ તો

પાકિસ્તાન પોતાના નામો નિશાના દુનિયાના નકશામાંથી ભૂસાઈ જશે ત્યાં જ પીઓકેનો જે હિસ્સો છે એ ફરીવાર ભારતમાં આવી જશે અને મિત્રો વાત જ્યાં ભારત અને ઇઝરાયલના શક્તિશાળી રૂપમાં ઉભરવાની વાત છે તો આજની તારીખમાં ઇઝરાયલ જે ઈરાન અને તમામ મુસ્લિમ દેશોની રડાર ઉપર છે મિત્રો અહીંયા શક્તિ હિંમત અને વખાણ કરવા પડશે પોતાના લોકો ઉપર થયેલા અત્યાચારો માટે ઇઝરાયલ બરાબર રીતે પોતાની આવાજ ઉપાડી રહ્યો છે ત્યાં જ વાત જો આપણા ભારત દેશની કરીએ તો આજની તારીખમાં ભારત દેશને તો આખી દુનિયા વિશ્વગુરુ તરીકે જોઈ જ રહી છે ક્યાંક ને ક્યાંક ભારત પણ વિશ્વગુરુ બનવા બાજુ આગળ વધી ચૂક્યો છે પણ મિત્રો જે ચીન છે જે ચીન છે એ ભારત દેશ માટે મુસીબતો ઊભી કરી શકે છે નરસિમ્હા રાવજીના અનુસાર વર્ષ બે હજાર ચીન જે છે એ ભારત માટે મુસીબતો ઊભી કરવામાં સફળ રહી શકે છે એટલા માટે જરૂરી છે કે આજની તારીખમાં ચીનને હમણાંથી જ કંટ્રોલમાં રાખવામાં આવે ચીનના ભારતની વિરોધમાં ષડયંત્ર ઘુસપેઠ અને ગલવાન ઘાટીમાં બનેલી ઘટનાને તો આપણે બધા જાણીએ છીએ અને હમણાં કેવી રીતે ભારત દેશને ચીન પછાડવા માંગીએ છીએ આ આપણે માલદીવની હરકતોને જોઈને આનો અંદાજો આપણે લગાડી શકીએ છીએ એટલા માટે ખૂબ જ જરૂરી છે કે ચીનને બિલકુલ પણ હલકામાં ન લેવું જોઈએ અને એના વિરોધમાં ભારતને હંમેશા તૈયાર રહેવું જોઈએ રાવની આગળની ભવિષ્યવાણીમાં મિત્રો ઈસ્લામ સંતાયેલો છે એમના અનુસાર વર્ષ બે હજાર ચાલીસ સુધી ઈસ્લામનો ખાત્મો થઈ જશે અને આનું સૌથી મોટું કારણ ઇસ્લામની અંદર જ સંતાયેલી કટ્ટરપંથી વિચારધારા અને એની

વધતી જશે અને આપણો જે ભારત દેશ છે એ આવનારા સમયમાં વિશ્વગુરુની રીતે આખી દુનિયાનું નેતૃત્વ કરી શકે છે પણ મિત્રો આ બધાની વચ્ચે આખી દુનિયાભરમાં ખરાબ અર્થ અર્થવ્યવસ્થા અસ્થિરતાનો ડાયરો જે છે એ વધી જશે પણ વર્ષ આવતા આવતા બધી સમસ્યાઓ સનાતન ધર્મની અંદર સમાઈ જશે દુનિયા સનાતનના રસ્તાથી પોતાને બદલશે અને સનાતન બની જશે પણ આખી દુનિયાભરમાં સનાતનની લહેર આવવાથી પહેલા આ દુનિયાને વિશ્વ યુદ્ધમાંથી પણ નીકળવું પડશે આ મિત્રો ઘણા બધા ભવિષ્ય વક્તાઓની જેમ યુદ્ધની ભવિષ્યવાણી કરી છે રાવજીએ પણ પોતાની ભવિષ્યવાણીમાં વિશ્વયુદ્ધનો સાથે દાવો કર્યો છે કે ત્રીજા વિશ્વયુદ્ધમાં યોગી આદિત્યનાથનો એક મોટો રોલ હોઈ શકે છે તો મિત્રો આ બધી ભવિષ્યવાણીઓ ઉપર તમારું શું કહેવું છે તમારું શું વિચારવું છે શું વર્ષ બે હજાર ચોવીસ માટે આ કરવામાં આવેલી આ ભવિષ્યવાણીઓ સાચી પડશે આના ઉપર તમારો શું અભિપ્રાય છે નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી જો આ વિડીયો જો આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલું બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ